પડતી નથી. હે,
મારે જીવ જોઈએ છે.
હું જોઈએ તારા? હા, હું જોઈએ તાર? બોલ, પેલા જ બોલ, હું જોઈએ છે તાર? હે,
બોલ, હું જોઈએ છે?
હું જોઈએ ના, બોલ બોલ, હું
અંજુનો જીવ જોઈએ છે મને.
હું જોઈએ?
જોઈએ છે?
જીવ જોઈએ છે
કોનો જીવ જોઈએ છે?
અંજુનો.
પણ કેમ જોઈએ છે? એનું કારણ?
પણ એ તારું શું બગાડ્યું છે એ તો કે.
બગાડ્યું છે એને?
કઈ તારું ખરાબ કર્યું છે કે તારા ઘર લેવા માંગે છે કે જમીન લેવા માંગે છે કે મિલકત લેવા માંગે છે?
તારું એને શું બગાડ્યું છે? હે,
તારું શું માંગે છે એ?
હું તારા શું કરું છે બોલ. હા, તારી છોકરી આવેલી ખબર છે ને? કોણ આવેલું છે? હે, કોણ આવેલું છે? આવો બે આગળ આગળ આવો. ખાલી અડતા નહીં, દૂરથી ખાલી બોલો, આગળ કોણ આવ્યું છે બોલ.
દૂર છે, અડકતા નહીં, અડકતા નહીં સાઈડ પર.
આ કોણ છે? હે, આ કોણ છે?
એક વાર કીધું ને નહીં રમવાના છે.
કોણ આવ્યું છે? પણ તારી આમે જો, કોણ છે?
તારી વિધિ કરવા હવે કોણ કોણ આવ્યું છે એ જો.
તારી વિધિકા કોણ આવ્યું? જો તારે આમે આમે જો.
તને મોક્ષ આપવા કોણ આવ્યું છે?
તું કોનું નામ લેતી હતી?
તું ભટકે છે કેમ? હે,
દેખાય છે? કોણ છે બોલ, નામ બોલ, કોણ છે? હે, તો છોકરી છે.
સાસુ છે?
માં, એમને કેમ પજવો છો? હું સુખી છું.
એવું નહીં, તમે ભટકો છો કેમ એમ?
તમે ભટકો છો કેમ? શા કારણે ભટકો?
જવાબ આપ એમનો.
હે,
હું કામ ભટકો છે એ તો કહો.
કેમ ભટકી છે? એનો જવાબ આપ.
કઈ ભૂલ થઈ જ મારી? કેમ ભટકો તમે?
કેમ ભટકી હતી?
એમનો જીવ છોડ દો, એમના શરીરમાંથી તમે મોક્ષ પામો. એમને હેરાન ના કરો. ને હું સુખી જ છું પપ્પા જોડે.
કોઈને મળવું છે, ખાવું છે, પીવું છે?
મને કોઈ હેરાન નથી નહીં કરતું.
કઈ ઈચ્છા છે બાકી તમારી?
જો સુખી છે, એને કોઈ હેરાન કરતું નથી ઉષા, અને એની જગ્યાએ સુખી છે.
તમારી કઈ ઈચ્છા બાકી છે?
અંજુને કાઢવી છે.
પણ એ તારું હું બગાડ્યું છે?
એમને તમારું શું બગાડ્યું છે? એ મને હેરાન નથી કરતા.
ઉષાને કઈ જોતું નથી.
એ
ઉષાને તો મારે કઈ જોતું નહીં, હું મારી જગ્યાએ છું.
તારું ઘર તોડ્યું છે.
મારે કંઈ જોઈતું નથી એમની પાસે. તમે એમનું શરીર છોડી દો. એ મને હેરાન નથી કરતા.
એ એમની
એમને છોડી દો ને તમે.
જોશી હાથે જોશી હાથે સરે છે ને,
હા, એ તો રાખે જ છે મને.
હમ હમ
તો પછી અંજુ જોઈએ કે ના જોઈએ?
ના, તમે એમનો જીવ છોડી દો, એમના શરીરમાંથી નીકળી જાઓ, મોક્ષ પામો તમે, મોક્ષ પામો તમે.
જોશી આજે અંજુ કઈ નથી, એ સુખી છે એમની જગ્યા ઉપર.
હેરાન ના થાવ. હું સુખી જ છું બધી રીતે.
ના, અંજુને નહીં છોડું,
તમે બે બોલો, મારા જોશે, હું સુખી છું મારી જગ્યાએ, મારા કંઈ નથી એવું,
હું સુખી જ છું મારી રીતે. તમે એમને છોડી દો ને તમે મોક્ષ પામો.
નહીં છોડું, નહીં પામો.
મને કંઈ નથી એવું મારા.
મારે એવું કંઈ છે નહીં.
પણ તમે ભટકો છો શું કારણે એમ કહો ને? તમારે હું ઈચ્છા છે એ તમે કહો કે ભટકો છો એની ઈચ્છા, હું કામ ભટકો છો?
આશીષ પણ આવ્યો છે, આશીષ પણ છે.
તમે ભટકો છો શું કરવા? તમને શું નથી જો શું નથી મળ્યું તો તમે આત્મા ભટકે છે?
અમે બી મારા પપ્પાના અમે બી સુખી છીએ, અમારે કોઈની જરૂર નથી.
બેમાંથી એકની હાથે જ રહેવાનું.
બાપ બેટા અમે સુખી છે.
બા, અમે બધા સુખી જ છે. મેં મમ્મી જોડે જ રહું છું હમણાં.
તો પછી જોશી હાથે તારે સંબંધ નહીં રાખવાનો.
ના, અમે નહીં રાખીએ કોઈ.
કોઈ સંબંધ નહીં રાખે જોશી હાથે. કઈ દઉં
નહીં રાખીએ અમે કોઈ સંબંધ.
કોણ જોશી?
રાખીશ તો મને શું ખબર. અંજુ બી બોલેલી મને,
હું બોલેલા?
તું દુબઈને ભરીશ, તને તને મોક્ષ નહીં મળે.
શું બોલેલા તમે? એ હવે બધું ગયું, બધું ભૂલી જાઓ હવે.
મોક્ષ લઈ લો બા. બધા બધાની જગ્યા પર સુખી જ છે.
મારે કઈ ઉષાબેન,
તમને પિંડદાન ને કે તર્પણ બધું કર્યું ને, તમને પહોંચ્યું ને?
ઉષાબેન કે મારા કંઈ જોતું
હા,
હે,
નથી, હું મારી જગ્યાએ
નહીં
તો પછી તમે મોક્ષ લઈ લો અને આને છોડી દો.
સુખી છું, મારે કોઈની જરૂર નથી.
ના.
મારે કંઈ જોઈતું નથી માં.
ના રે, હું મારા પપ્પાથી સુખી છું,
હું પપ્પા જોડે સુખી જ છું.
અને મારે કોઈની જરૂર નથી.
મને કોઈની જરૂર નથી.
તમે કહેતા વચન આપો, મને કોઈની જરૂર નથી.
પછી અંજુ ને જોશ બે એકલા રહેશે તો તું છૂટી જાય.
બોલો,
હા, હું છૂટી થઈ જઈશ.
વચન આપો,
મળે નહીં, તું મળે નહીં,
મને કોઈની જરૂર નથી.
હા, નહીં મળું.
ફોન નહીં કરે, કોઈ જ કોન્ટેક્ટ નહીં કરે તું એનો.
હા.
આશીષ નહીં છે.
હા બા,
બાકી તમે વચન આપો, અમને કોઈની જરૂર નથી.
અમને કોઈની જરૂર નથી બા.
તમને વચન આપો,
હું વચન આપું છું, અમે અમારી જગ્યા પર ખુશ જ છે.
અમે અમારી જગ્યા પર ખુશ.
તું વચન મને નિભાવીશ,
અમને કોઈ અમે મારા પપ્પાને વચન આપી દો.
હા બા, હું વચન નિભાવીશ.
મને ખબર છે.
કોનું વચન આપો બોલો?
હા બા.
તું મારું સાંભળીશ.
હા બા,
હવે
મારી કઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો.
ના બેટા, તો તું મારો ડાયો દીકરો છે.
હું દાદા જોડે જ રહું છું ઘરે, ને દાદાને સાચવું બી છું.
હા હા હા, તારી મમ્મીને કહેજે
હા,
માણસને ભૂલી જાય અને મળે ને.
સારું. સારું, નહીં મળે. હું વચન આપું છું, મેં મારી મમ્મીને સમજાવીશ.
તો
એમાં જવાનું છે.
હા, તારું થઈ ગયું.
હા બા, થઈ ગયું છે. આવી છે હાથે.
હા, શું નામ છે?
કિંજલ નામ છે.
હમ.
અરે બાજુમાં બેસ.
બાજુમાં જ બેઠી છે બા.
જય શ્રી કૃષ્ણ.
આ કિંજાબેન વચન આપે છે. આશીર્વાદ આપો, આશીર્વાદ.
આશીર્વાદ આપી દો બા મને બંને.
કિંજાબેન આશીર્વાદ આપો, પગે લાગો.
હા.
મને વચ્ચે
હા, હું વચન આપું. તમે મોક્ષ પામો.
એ છોકરી બહુ ડાહી છે, મને બહુ એનું શરીર આપ્યું.
હા.
એને મને એને બહુ દુઃખી કરી છે,
હા, તમે મોક્ષ પામો.
એટલે તું એને સુખી કરજે.
હા, હું કરીશ.
એને તો એહસાન કર્યું છે મારી ઉપર, તો એહસાનનો બદલો તું મને વચન આપને નિભાવીશ.
હા. હા, નિભાવીશ.
અંજુને અને જોશીની હાથે સોંપી દે
હા, હું સોંપી દઈશ.
અને તું છૂટી થઈ જાય નથી.
હા, હું થઈ જઈશ.
મારો જીવ એમાં અટકેલો છે.
હા, તો હું થઈ જઈશ.
વચન નિભાવ, વચન નિભાવીશ.
હા હા, નિભાવીશ.
જોશી હોય તો બોલાય.
બોલાવે તમને, તમને બોલાવે.
બોલો.
મારી છોકરીને છોડી દેજે.
હા.